આજરોજ જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કલાક 8:00થી રાત્રિના 23:00 સુધી પોલીસ સ્ટાફના માણસો સાથે અલગ અલગ ભરચક વસ્તીવાળા વિસ્તારમાં તથા સંવેદનશીલ વિસ્તાર હોય ત્યાં પેટ્રોલિંગ કરવામાં આવી રહેલ છે. અને એ અનુસંધાને આજરોજ અમો તથા જંબુસર પીઆઈ શ્રી પાનમિયા તથા સ્ટાફના માણસો સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલ છે તથા જાહેર જે ચાર રસ્તાઓ પર વાહન ચેકિંગની કામગીરી પણ ચાલી રહેલ છે. આમ આ કામગીરી જરૂર જંબુસર ડિવિઝન તથા ભરૂચ જિલ્લામાં આખા ચાલી રહેલ છે અને જે આ અસામાજિક તત્વો હોય, જે ગુનેગારો હોય, એમની પર વધારે વધારે પોલીસ તરફથી કડક નિયંત્રણ કરવામાં આવે એ અનુસંધાને તેઓને પણ બોલાવી અને એમની પૂછપરછ કરવામાં તમામની આવી રહેલ છે. તેથી પોલીસ આ બાબતે ખૂબ જ સંવેદનશીલ હોય અને આવા જે તત્વો, અસામાજિક તત્વો છે, જાહેરમાં આ પ્રકારના કોઈ ગુનાઓ ના કરે એ માટે પોલીસ ખૂબ જ વધારે વધારે કડક કાર્યવાહી કરશે.